જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારું આજે એક નવા વ્લોગમાં. તો જો નાઈન ધોઈને તૈયાર થઈ જશે અને વાગી જશે 12 અને આપણે જવાનું છે આજે Shivratri છે એટલે મહાદેવના દર્શન કરવા જવાનું છે ધારુમાં. હા
હા, જય શ્રી રામ મિત્રો, કેમ છો? તો બધા મજામાં તે છો? તો આજે અમારે જવાનું છે ધારુમાં વીરગીરી બાપુના દર્શન કરવા.
તો હજી એક યુટ્યુબર આવે છે આપણા, અમારા પટેલ ને અમારા બેન બે, તો એને તે મળાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બન્યા રહેજો અને તમને પણ દર્શન કરાવશું. કા વૈષ્ણવી બેન, તમારે કાંઈ કેવું છે?
હા, કેતો દીકરા.
તમારે કાંઈ કેવું છે? હે પછી કહીશ કે બોલતા શીખીશ પછી કહીશ કે. અમારા વૈષ્ણવી બેનને જેવી તેવી ઉધરસ થઈ ગઈ છે. જો વૈષ્ણવી બેનનો ઠેલો થઈ ગયો છે તૈયાર અને એના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે અને હવે હું પણ તૈયાર થઈ ગયો છું. તો હવે આપણે જો વાગી ગયા છે 12, તો
જો મિત્રો, અમે તાળું દેવી અમારા વૈષ્ણવ બેન ને ન ગમે, બાવણું બંધ કરીએ ને તો ન ગમે.
આપણે બહુ વાર નથી લગાડવી અને ફટાફટ હવે નીકળવી. શું કેવું?
હા, હેલો.
હેલો, તો એ તો પટેલ નહીં તો લગભગ પૂગવામાં હશે. તો આપણે જાવી. જો તાળું મરાઈ ગયું છે એટલે વૈષ્ણવી બેન ને ન મજા આવે. કા વૈષ્ણવી? હાલો તો હવે નીકળવું ને આપણે?
હા, હેલો.
હાલો તો એમ નીકળવી, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
હાલા તારું પાકી.
જો મિત્રો, તો આ છે વીરગીરી બાપુનું મંદિર અને જો આજે તો ઘણું બધું શણગારેલું છે. જો મિત્રો, આ છે લાલગીરી બાપુ પૂજારી મંદિરના. અને આ છે મહાદેવનો ધૂણો. આ બધું તો આપણે પેલા બ્લોગમાં બતાવી દીધું છે. અને આ છે સમાધિ, લગભગ તો બહુ આપણને બહુ ખબર તો નથી. આ સાઈડથી ખુલ્લું છે હવે. કાર્તિકભાઈ જો અહીંયા ટીંગાય છે. કાર્તિક, હા ઉતારવા દે ને. તો જો આ સાઈડથી છે ગુફા ખુલ્લી, તો જો આપણે જવાનું છે અંદર દર્શન કરવા. જો અહીંયા છે બાપુની ફોટો છે અને આ છે, આને શું કહેવાય એ તો આપણને બહુ ખબર નથી. જો આ રીતની કાંઈક ગુફા છે. આ સાઈડથી એક પ્રવેશ દ્વાર છે પણ એ તો બંધ છે. અને જો અહીંયા બાપુનો ફોટો છે અને એની પૌરાણિક વસ્તુ છે બધી. જુઓ, આ છે સલમો.
ઘણી બધી વસ્તુ છે બાપુની. અને આ બાપુની વર્ષો જૂની ગાડી છે જો, જેમાં બાપુ ફરતા. જો સીડી હોન્ડા બધા બધા વાંધો.
બ્લોગ ચાલુ છે.
હા, જો આમાં કાચની પેટીમાં પેક કરીને મૂકેલા છે. અને આ છે મહાદેવની શિવલિંગ. જો વ્લોગ પસંદ આવે તો જય મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ છે બાપુનું મેન સમાધિ મંદિર, જોઈ શકો છો. બાપુની મૂર્તિ છે પણ લાઇટના પ્રકાશને કારણે દેખાતી નથી બરોબર. અંદર તો પકડો, દર્શન કરી નાખવી.
તમારે કેમ દેખાડે?
આ લાઇટ છે ને તમારે આમ દેખાડે રેડી. આમાં તો બરોબર ફોટો દેખાય છે પણ આ આપણા મોબાઈલમાં નથી દેખાતો. અહીંયા ઓરે લઈ જઈએ તો કદાચ દેખાય તો. જો દેખાય છે તો જય વીજગીરી બાપુ કોમેન્ટ કરી દેજો. તો આવી બધી મસ્ત મજાની છે ગુફા. જો આપણે ગુફામાં દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે બહાર મંદિરે. જો તો પટેલની છે વાહન આપણને મળી જશે. જો આ યુટ્યુબરની વાત કરતા થઈ અને અમારા નાના યુટ્યુબર અમારા બેનની તો અહીંયા દર્શન કરવા ગયા છે, તો એને પણ મળાવશું આપણે. અને હવે જો બહાર આવી જશે. ગરમી તો ફૂલ થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે જવાનું છે ખોડિયાર માતાજીએ દર્શન કરવા. જો આ છે ખોડિયાર માનું મંદિર અને ત્યાં તો તમને આગળના વ્લોગમાં દર્શન કરાવી દીધા છે. તોય તે આજે આપણે હવે Shivratri છે એટલે હવે દર્શન કરવા જાવી.
જો અહીંયા પણ વ્લોગ શૂટ થઈ રહ્યો છે હવે, અને અહીંયા થોડાક થોડાક શરમાય છે, કેમ કે વ્લોગ તો બનાવતા નથી એટલે થોડોક રાગા પડતા તો વાર લાગશે. કેમ લાગે છે? થઈ જશે વહેલા મોડું. હવે આપણે જાવી મહાદેવના દર્શન કરવા, કેમ કે આજે શિવરાત છે એટલે પહેલા તો એના મહાદેવના દર્શન કરવા પડે. જો આ છે મહાદેવનું મંદિર. જય મોટિયા દાદા. જો આ મહાદેવનું મંદિર આપણે પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરાવશું અને તમને પણ દર્શન કરાવશું. એક નંબર મસ્ત નજારો છે અહીંયા તો. જો અહીંયા પૂજા હાલે છે મહાદેવની. જય મહાદેવ. તો આપણે દર્શન કરી લેવી ને હવે જો અહીંયા મહાદેવની જે પૂજા હાલે છે. તો આજે Shivratri છે તો જય મહાદેવ કા હર હર મહાદેવ કમેન્ટમાં લખી નાખજો. જો આજે તો માણસો પણ ઘણું છે. જો અહીંથી તો આપણે આવી ગયા છીએ મંદિરની પ્રદક્ષિણા કરવા. આ સાઈડ બધા બેઠા છે. મિત્રો, આપણે આવી ગયા છીએ પ્રસાદી લેવાના થાળી.
પાણી પછી પાઈ પેલા ડાયનિંગ ટેબલ પકડાય. એવું લાગે તો ઓલા કાઉન્ટર લઈ લેજો મોટ ભાઈ, ઓલા કાઉન્ટર, ઓલા કાઉન્ટર લઈ લો.
જો આ છે પ્રસાદી ને રામ રોટી અને અમારા કુનાલભાઈ મળી જશે. હા, જમવા મળ્યા ને હવે? તો હાલો હવે આપણે પ્રસાદી લઈ લેવી.
મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ઘરે અને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય. અને હા, બોલો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, કેમ કે આજે Shivratri છે ને. તો બાય બાય.